Welcome to Prapti's kitchen. જો લીંબુ મોંઘા થઈ ગયા હોય તો આ રીતે લીંબુને સ્ટોર કરી લો, તો તમારે બજારમાંથી મોંઘા લીંબુ લેવાની જરૂર નહીં પડે. તો તેના માટે હું આજે એક વિડીયો લઈને આવી છું. મેં અહીં પોણો કિલા જેટલા લીંબુના બે ભાગ કરી અને તેનો બધો જ રસ એક બાઉલમાં કાઢી લીધો. હવે આપણે આ લીંબુના રસનું માપ કરવા માટે મેઝરમેન્ટ કપ લઈ લઈએ. તમારી પાસે મેઝરમેન્ટ કપ ના હોય તો તમે વાટકાનું માપ કરી શકો છો. તો અહીં પોણા કિલા લીંબુનો રસ જોઈ શકો છો, એક વાટકા જેટલો નીકળ્યો છે, તેને આપણે પ્લેટમાં એડ કરી લીધો. હવે એક વાટકા લીંબુની સામે આપણે ત્રણ વાટકા જેટલી ખાંડ લેવાની છે. તમને ખાંડની ક્વોન્ટિટી વધુ લાગતી હોય તો તમે બે વાટકા જેટલી ખાંડ લઈ શકો છો, પણ આ મિશ્રણને એટલે કે લીંબુનો પાવડર બનવામાં થોડો સમય વધુ લાગી જશે, એટલા માટે બને તો ખાંડની ક્વોન્ટિટી આ રીતે બેલેન્સ કરવી. તમને થતું હશે આપણે અહીં ત્રણ વાટકા ખાંડ એડ કરી છે એક વાટકા લીંબુની સામે, તો આ મિશ્રણ છે તે વધુ પડતું ગળ્યું થશે અને એકદમ ખાંડ ઓગળશે એટલે લિક્વિડ ફોર્મમાં થઈ જશે. પણ ના, એવું નથી. જેમ જેમ ખાંડ ઓગળશે તેમ તેમ ખાંડ છે તે ફ્રીઝ થતી જશે અને આ મિશ્રણ છે તે કઠણ થઈ જશે. અને એક વાટકા લીંબુના રસની સામે આપણે ત્રણ વાટકા ખાંડ એડ કરી છે તો આ મિશ્રણ ગળ્યું તો થશે, પણ એટલું બધું ગળ્યું નહીં થાય જેટલું આપણે વિચારીએ છીએ. તો અહીં આ રીતે આપણે હલાવી લીધા બાદ આપણે ત્રણ દિવસ પંખાની નીચે સૂકવવાનું છે. આ મિશ્રણને તડકામાં નથી સૂકવવાનું, પંખાની નીચે સૂકવવાનું છે. અને એક દિવસમાં વચ્ચે વચ્ચે ત્રણથી ચાર વાર આ રીતે હલાવી અને મિક્સ કરી લેવું, જેથી કરી મિશ્રણ છે તે પરફેક્ટલી સુકાઈ જાય અને ડ્રાય થઈ જાય. અને જ્યારે પણ તમને બજારમાં સસ્તા લીંબુ જોવા મળે અને આ રીતે તેનો પાવડર બનાવીને સ્ટોર કરવું હોય તો એક ટીપ આપું. લીંબુ છે તે આછી છાલવાળા અને પીળા દેખાતા રસદાર લીંબુને ચૂઝ કરવા આ પાવડર બનાવવા માટે. લીલા લીંબુ લેશો તો તેનો રસ છે તે થોડો કડવો લાગશે, એટલા માટે. તો એક દિવસ બાદ તમને બતાવું તો આ રીતનું મિશ્રણ છે તે ફ્રીઝ થવા લાગ્યું છે, જોઈ શકો છો. આપણે પંખા નીચે રાખ્યું હતું એટલા માટે એકદમ સરસ તે ફ્રીઝ થઈ ગયું છે આટલું એક જ દિવસમાં. હજુ આપણે બીજા બે દિવસ આ મિશ્રણને પંખા નીચે સૂકવીશું અને વચ્ચે વચ્ચે આ રીતે બેથી ત્રણ વાર દિવસમાં હલાવી લઈશું, તો આ એકદમ સરસ ડ્રાય મિશ્રણ થઈ જશે. અને હા, લાસ્ટમાં હું તમને એક વાટકા લીંબુની સામે કેટલો પાવડર થયો તેની ક્વોન્ટિટી પણ બતાવીશ. તમે આ મિશ્રણને તડકામાં સૂકવશો તો આ મિશ્રણ છે તે કાળું પડી જશે અને આ ખાંડ છે તે ફ્રીઝ નહીં થાય, તેની જગ્યાએ તેનું લિક્વિડ થશે, તો આ પરફેક્ટ પાવડર નહીં રેડી થાય. એટલા માટે જ્યારે પણ તમે આ લીંબુને સ્ટોર કરો અને આ લીંબુનો તમારે પાવડર બનાવવો હોય તો આ રીતે પંખાની નીચે જ સૂકવવું બેથી ત્રણ દિવસ માટે. તો મેં અહીં પોણો કિલો લીંબુની આ રીતે ક્વોન્ટિટી બેલેન્સ કરી છે, એક વાટકા લીંબુના રસની સામે ત્રણ વાટકા ખાંડ. તો અહીં ત્રણ દિવસ બાદ જોઈએ તો જોઈ શકો છો આ રીતના એકદમ સરસ બંને વસ્તુ ડ્રાય થઈ ગઈ છે. તો આ રીતના આપણે ડ્રાય થવા દેવાની છે. હવે આનો પાવડર બનાવવા માટે મિક્સર જારમાં આપણે થોડું થોડું મિશ્રણ એડ કરતા જઈએ અને એકદમ બારીક એવો પાવડર બનાવી લઈએ. બધું મિશ્રણ એકી સાથે એડ કરશો તો બારીક એવો પાવડર નહીં તૈયાર થાય, એટલા માટે થોડું થોડું એડ કરી અને આપણે ભૂક્કો તૈયાર કરી લઈએ.
તો અહીં જોઈ શકો છો એકદમ સરસ પાવડર થઈ ગયો છે. હું તમને બતાવું તો આ રીતનો બારીક એવો પાવડર આપણને મળી ગયો છે. તો અહીં આપણે આ લીંબુને સ્ટોર કરી લીધું. હવે હું તમને આ લીંબુના પાવડરનું લીંબુ શરબત બનાવીને બતાવું. તો એક ગ્લાસમાં આપણે એકથી દોઢ ચમચી જેટલો આ પાવડર એડ કરી દઈએ. તમે લીંબુ શરબતની ક્વોન્ટિટી અનુસાર અહીં પાવડર એડ કરી શકો છો. તો દોઢ ચમચી મેં અહીં એડ કરી લીધી. હવે આપણે પાણી એડ કરી અને જોઈ શકો છો તમે ગણતરીની મિનિટોમાં આ લીંબુ શરબત બનીને રેડી થઈ ગયું. ગણતરીની મિનિટોમાં શું, ફક્ત એક જ મિનિટમાં આ લીંબુ શરબત બનીને રેડી થઈ ગયું. તો તમે આ રીતે આખું વરસ લીંબુને સ્ટોર કરી શકો છો અને અચાનક આવેલા મહેમાન માટે ગણતરીની મિનિટોમાં તમે પચાસ ગ્લાસ જેટલું શરબત બનાવી શકો છો. તો જોઈ શકો છો એક વાટકા લીંબુના રસમાંથી મેં મોટી કાચની જાર પોણી ભરી છે. જોઈ શકો છો આટલી ક્વોન્ટિટીમાં તમે લીંબુનો પાઉડર બનાવીને સ્ટોર કરી શકો છો. અને આ લીંબુનો પાઉડર ફક્ત લીંબુ શરબત બનાવવામાં નહીં પણ શાક અને દાળમાં પણ તમે એડ કરી શકો છો. તો અહીં આપણું લીંબુ શરબત પણ રેડી છે અને લીંબુનો પાઉડર આખું વરસ સ્ટોર થવા માટે પણ રેડી છે. આ લીંબુના પાઉડરને તમે બહાર જ, ફ્રીઝમાં નહીં, બહાર જ તમે કોઈપણ જગ્યાએ કાચની જારમાં ભરી અને રાખી શકો છો અને આખું વરસ સાચવી શકો છો. તો જ્યારે લીંબુ મોંઘા હોય ત્યારે તમે લીંબુ શરબતની મજા માણી શકો છો અને તમને લીંબુની કમી મહેસૂસ નહીં થાય. તો હવે લીંબુ મોંઘા હશે તો શું કરીશું એ વિચારવાની જરૂર નથી. તેના માટે અહીં Prapti's kitchen પર આ સ્પેશિયલ રેસિપી આવી ગઈ. તો રાહ શેની જુઓ છો, ફટાફટ લીંબુ મોંઘા થાય એ પહેલાં આ રીતે તેનો પાવડર બનાવી અને સ્ટોર કરી લો. તમે આખું વરસ લીંબુનો ટેસ્ટ છે તે બધા દાળ શાકમાં અને લીંબુ શરબત બનાવીને પણ એન્જોય કરી શકશો. તો જો આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા જ છો તો મારી ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને આવા ઉપયોગી રેસિપીના વિડીયોની સાથે સાથે હેકના વીડિયો પણ મળી રહેશે. અને હા, ચેનલ પર આવ્યા જ છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દો, જેથી કરી તમને આવા ઇન્ટરેસ્ટિંગ અને હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા ઉપયોગી ટિપ્સ એન્ડ ટ્રિક્સના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.